નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 24 જાન્યુઆરી 2024ને વાર બુધવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ 5000 રૂપિયાથી 5821 રૂપિયા, હળવદ 5200 રૂપિયાથી 5730 રૂપિયા, અમરેલી 5400 રૂપિયાથી 5970 રૂપિયા, બોટાદ 5000 રૂપિયાથી 5500 રૂપિયા, જસદણ 3500 રૂપિયાથી 5500 રૂપિયા, ગોંડલ 6200 રૂપિયાથી 7200 રૂપિયા, વાંકાનેર 4356 રૂપિયાથી 5900 રૂપિયા, જુનાગઢ 4000 રૂપિયાથી 5440 રૂપિયા, ઊંઝા 5225 રૂપિયાથી 6430 રૂપિયા, થરાદ 4800 રૂપિયાથી 5735 રૂપિયા, પાટણ 4000 રૂપિયાથી 4450 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. આજના વિડીયો માટે બસ આટલું જ. જય જવાન, જય કિસાન.